ફાયરીંગ કરી લૂંટ ચલાવનાર મધ્યપ્રદેશની કુખ્યાત મુરેના ગેંગના લૂંટારુઓને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે અને તેઓ પાસેથી બે તમંચા, પિસ્તોલ અને અન્ય ઘાતક હથિયારો કબજે કર્યા છે. આ ગેંગે વિધાતા જ્વેલર્સમાં બે વર્ષ અગાઉ અને વરાછામાં મની ટ્રાન્સફરને થોડા દિવસ અગાઉ જ માલિકને માર મારી લૂંટ ચલાવી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયા હતા.
સુરત ડીસીબીની ટીમ એકત્રીસમી ડિસેમ્બરને લઈને પેટ્રોલિંગમાં હતી, જેથી શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શહેરની શાંતિ તથા સલામતી જળવાઈ રહે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે મોટા વરાછા ઉતરાણ બ્રિજ નીચે એક રિક્ષામાંથી મધ્યપ્રદેશના કુખ્યાત મુનેરાના ગેંગના છ સભ્યો, જેમાં શિવા બ્રજેશસિંહ ચૌહાણ, રિંકુ રાજારામ જગનેરિયા, લાલુ રામદાસ વાલ્મીક, મહેન્દ્ર ઉર્ફે મોનુ રામબચન રાઠોડ તથા અરુણસિંહ ઉર્ફે જોગિંદર રાકેશસિંહ સિકવાને ઝડપી પાડ્યા છે. પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે બે વર્ષ અગાઉ દિવાળીના સમયે અન્ય એક આરોપી અરુણસિંહ સાથે મધ્યપ્રદેશથી હથિયારો સાથે બન્નારી સિયારામ, લલ્લી અને કલ્લુ સાથે સુરત આવી પુણા વિસ્તારમાંથી બે મોટરસાયકલની ચોરી કરી પુણા વિસ્તારમાં આવેલા વિધાતા જ્વેલર્સની દસ દિવસ સુધી રેકી કર્યા બાદ દિવાળીના આગલા દિવસે શોરૂમમાં પિસ્તોલ સાથે ઘૂસી જઈ માલિકને મારમારી પિસ્તોલ બતાવી દાગીના અને રોકડા રૂપિયાની લૂંટ કરી વતન મુરેના ભાગી ગયા હતા. લૂંટના માલની ભાગબટાઈ કરી હતી. જ્યારે બાવીસ ડિસેમ્બરના રોજ શિવા બ્રજેશ પ્રતાપસિંહે અન્ય આરોપી રિંકુ, લાલુ, મહેન્દ્ર સાથે રિક્ષામાં નીકળી વરાછા વિસ્તારમાં ભરતનગરમાં રેકી કરી મની ટ્રાન્સફરની દુકાનને ટાર્ગેટ કરી મોટરસાયકલ લઈ નીકળેલા મની ટ્રાન્સફરના માલિકને માર મારી લૂંટ પણ ચલાવી હતી.
ગઈ તારીખ બાવીસ ડિસેમ્બરના દિવસે રાત્રિના સમયે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મની ટ્રાન્સફરનું કામ કરતા વ્યક્તિ પોતાની ઓફિસથી કામ પતાવીને ઘરે જવા નીકળ્યા હતા. એ વખતે એમના મોટરસાઇકલ ઉપર એને આતરી અને એની ઉપર હુમલો કરવામાં આવેલો અને કોઈ બોથડ પદાર્થ માથામાં મારી એની પાસે રહેલા નેવું હજાર રૂપિયા કેશ, એક મોબાઈલ ફોન અને મોટરસાઇકલની લૂંટ કરવામાં આવેલી હતી. આ ખૂબ ગંભીર પ્રકારનો બનાવ હોવાના કારણે એ જ દિવસે બનાવના પછી તુરંત ટૂંક સમયની અંદર ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ ગુનાને શોધવા માટેથી કામે લાગેલી હતી. સુરત શહેરની લોકલ પોલીસ સ્ટેશન અને બાકીની એજન્સીઓ પણ આ જે ગુનાનો ભેદ છે એ ઉકેલવા માટે પ્રયત્નશીલ હતા. એ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri L D Vagadiya, Shri A G Rathod, P S I Shri D M Rathod અને પીએસઆઈ શ્રી પીએમ વાળા, આ જે ચાર અધિકારીઓ છે એ ગઈ રાત્રિના થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરનો જે બંદોબસ્ત હતો અને સાથે સાથે કોમ્બિંગ નાઇટ પણ હતી, એ રાત્રિ પેટ્રોલિંગમાં હકીકત મળેલી કે આ જે બનાવ વરાછા પોલીસ સ્ટેશનની અંદર લૂંટનો બન્યો હતો એના આરોપીઓ છે એ એક જગ્યાએ એકત્રિત થઈ અને કોઈ જગ્યાએ જવાના છે, જેના આધારે એમને મોટા વરાછામાંથી એક રિક્ષામાંથી કુલ છ આરોપીઓને પકડી પાડવામાં આવેલા. એમના ઝડપી દરમિયાન આરોપીઓના કબજામાંથી એક પિસ્ટલ, બે તમંચા અને ચાર રાઉન્ડ એના ગોળીઓ જે મળેલી હતી, કાર્ટ્રીજીસ. આરોપીઓ, આ જે છ આરોપીઓ છે એ એક રિક્ષામાંથી પકડી પાડવામાં આવેલા અને એમની પૂછપરછની અંદર જે વરાછા પોલીસ સ્ટેશનની અંદર લૂંટનો જે ગુનો છે એ આ ગુનાને ભેદ ઉકેલાયો છે. આરોપીઓ પૈકીના જે ચાર, આ છ પકડાયા છે પૈકીના ચાર આરોપીઓ છે એ વરાછાના આ જે લૂંટ છે એની અંદર સંડોવાયેલા છે. એની સાથે પકડાયેલા બીજા બે આરોપીઓ છે એ અને એક આરોપી જેનું નામ શિવો છે, આ લોકો બે હજાર ઓગણીસની અંદર કાળી ચૌદશના દિવસે, દિવાળીના આગલે દિવસે રાત્રિના પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વિધાતા જ્વેલર્સની નામની એક જે શોપ છે એ જ્વેલરી શોપની અંદર અંદર ઘૂસી હથિયારો બતાવી એક રાઉન્ડ ફાયરિંગ કરી અને લગભગ બારેક લાખ રૂપિયાની મત્તાની લૂંટ કરેલી હતી. આ ગુનાની અંદર આ જે ચાર, અત્યારે જે છ આરોપીઓ પકડ્યા છે એ પૈકીના કુલ ચાર આરોપીઓ એ ગુનામાં એની કબૂલાત કરેલી છે. એ ગુનામાં પણ કુલ છ આરોપીઓ વિધાતા જ્વેલર્સની અંદર સંડોવાયેલા હતા. એ પૈકીના એક આરોપી લલ્લી એ મધ્યપ્રદેશમાં કોઈ જગ્યાએ લૂંટ કરવા જતા સામાસામી ફાયરિંગમાં મરણ ગયેલો છે અને એક આરોપી એમાં વોન્ટેડ છે. આમ જે આ કુલ છ આરોપીઓને ધરપકડ કરી તેના કબજામાંથી કુલ ત્રણ હથિયારો અને કાર્ટ્રીજીસ કબજે કરવામાં આવ્યા છે. આ જે ગેંગ છે એ મુરૈના, ઉત્તર મધ્યપ્રદેશનો જે મુરૈના જિલ્લો છે ત્યાંની ગેંગ છે અને આ પૈકીના અમુક લોકો અગાઉ ભૂતકાળમાં પણ હથિયારો વેચવાના ગુનાઓમાં સંડોવાયેલા છે. આ મેં આગળ જણાવ્યું એમ વિધાતા જ્વેલર્સની લૂંટની અંદર પણ સંડોવાયેલા છે. આ આરોપીઓની વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની ધરપકડ કરવામાં આવી છે. અને આ સિવાય અન્ય જે ગુનાઓમાં પકડવાના બાકી છે તેને આગળના જે પોલીસ સ્ટેશન વરાછા અને પૂણા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવશે અને હાલમાં ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ ખાતે ચાલુ છે.
હાલ તો ડીસીબી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપાયેલા કુખ્યાત મધ્યપ્રદેશના મુરેના ગેંગના સભ્યો પાસેથી બે લોડેડ તમંચા, એક પિસ્તોલ અને અન્ય ઘાતક હથિયારો કબજે લઈ સુરતના ગેંગ દ્વારા આચરવામાં આવેલા છ જેટલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. અઝહર ખુરશી સાથે હર્ષદ સેઠા.